શંકરભાઈ ચૌધરી સાહેબ અહીંયા આવ્યા છે તારીઓ પાડો ભલામાણા કેમ કે આયો રૂપિયો હોય ને તો આ સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબે આ ઠાકોરો ને એ કુમાર છાત્રાલય આપી દીધી એમની હતી અને આપી દીધી છે આપણે એમનો આભાર માનવો જોઈએ એવા જ પ્રમ સાથે મહાપુરુષ જેવા હમણે બોલ છે ને તો આપણે જોજું હા ભણીએ એવા દોલતરામ બાપુ ના ચરણા વંદન કરો ને આજે ખાત મુહૂર્ત હાજરી આપી છે ભલા માણા આ ગાડો નહીં હું દે એવા જ આપડા બાપુ સદારામ બાપાના એ દાદ બાપુ બની ગાદી સુભાવી છે સોનત થી રામદાસ બાપુ અમારા ગુરુ રતનદાસ બાપો લક્ષ્મણભાઈ વિદાય હમણાં સારી વાત કરી એ સ્વરૂપજી ઠાકોર સાહેબ એ વાવ વિધાનસભામાં એ એમને એ સાહેબના સાથાથી અઢારે હાલમે જીતાડ્યા છે એવા આપણા હારિ હારિદના વતની અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આધરણીય દશરથજી ઠાકોર સાહેબ નાની વયમાં

સાતલપુર તાલુકા બધાના નામ નહીં લઉં ને આમાં સમય થતો રહે છે એટલે બસ ઘણાય ના ચરણામાં વંદન નમન કરવો એટલે ખોટું ના લગાડતા બધા ને લેવા દિયો મારે વધારે વાત નથી કરવી બીજી અન્ય સમાજ ના પોગ્રામ માં જાઉં ચોધરી સમાજના પોગ્રામ માં જાઉં એના શૈક્ષણિક સંકુલો જોયા એને વંદન કરવાનો મન થાય રવારી સમાજે અહીંયા એ આહીર સમાજે બધે એ શિક્ષણ મંદિર બનાવ્યા ભણવાના વિદ્યા મંદિર બનાવ્યા પણ ઠાકોર સમાજમાં માં આવડો મોટો સમાજ હોવા છતાં મહેરબાની કરીને બે હાથ જોડીને ઠાકોરોને વિનંતી કરો ને ખોડો પાથરો તમે બધા એમ કેતા હતા કે લવેંગજી પાયા ખોદો તો અમે તૂટી પડશા અને એને ચાંદીના પત્રણ લગાડી દે છે આ જો પાયા ખોદ્યા આ જોતા હતા જો ના જોયા હોય અને આ બસો દીકરીઓ રે એવી હોસ્ટેલ અત્યારે ચાલીસ દીકરીઓ રે છે એમાં સમાજના ના હું ખર્ચો કરું ચાલીસ દીકરીઓ દીકરીઓનો એક પૈસો ફી દેતા નથી અત્યાર સુધી આ કુમાર ની પણ સિત્તેર દીકરીઓ આ કુમાર સિત્તેર દીકરા આપણા અહીંયા રે ને ભણે એવી વ્યવસ્થા પણ ભણવા માટેનો જે મુખ્ય હાઈસ્કૂલ જોવે એ હાઈસ્કૂલ નથી તો મારી એક ભૂલ થઈ ગઈ એ ભૂલ સુધારી લીધી આપણા વિધાનસભાના અધ્યક્ષ સાહેબે કે આપણી ડીઓ કચેરીના

પણ મહેરબાની કરીને આ મન મોટા કરીને આપણા મોદી સાહેબે ખરેખર આપણાના એ લીલા કર્યા છે નરતા નૈયા મૈયાના નિરાખ્યામાં એટલે આપણે બધા પણ એ એ દાન કરીએ દીકરીઓને ભણવામાં શિક્ષણ દાન છે એ સૌથી મોટું દાન બેદદાન ગૌદાન ઓર રતન ધન ખાન જબ આવે શિક્ષણ ધન સબ ધન દૂર સમાન શિક્ષણ ધન આયો ને એટલે બધા સબ ધન દૂર સમાન અને આ કના દાન દીકરીઓનો નો દાન ક્યારે એડે જતો નથી તમે વિચાર કરો એ 100 ગુણા કરીને આપણને પાછું પાછો આલે એટલે મહેરબાની કરીને વધારે વાત નઈ કહું અહીંયા આપણાને બાપુ બોલવાના છે સાંભળવાના છે એમને પણ આ તમારા વગર ક્યાં થવાનો નથી લખી લેજો લવંગજી તમે એટલું કરશે પણ લવંગજી એકલાથી ક્યાં થવાનો નથી સમાજના સાથ સહકાર સિવાય કાય થવાનો નથી એટલે મહેરબાની કરીને તમારી વટા પાઘડીનો છોમો ધરને મૂછ વાંકડી દે અને આ વિદ્યા મંદિર બની જાય તો આપણે બજારમાં ફરતા હારા લાગીએ ભલા માણા બજારમાં ફરતા એટલે વધારે વાત નઈ કરતો તમારે નમન કરીને અહીંયા આ બધું તમારું છે સમાજનું છે

જોશીરે અને પ્રભાવી વાણીમાં સ્ટેજ અને સમય પણ ગુંતું કર્યું ખૂબ સરસ આમ તો દીકરીઓને ગરબા નોન બધો વાત છે પણ આપણે અહીંયા જેને આખા ભારત